નમસ્કાર ક્રિકેટ ફ્રેન્ડ્સ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે બેંગ્લોરના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં બેંગ્લોરના બાહુબલીઓ અને કોલકાતાના કર્મવીરો વચ્ચે થશે આરપારની લડાઈ. કોલકાતાની ટીમમાં અજિંક્ય રહાણેની આગેવાની, સુનિલ નારાયણ અને ક્વિન્ટન ડિકોકની મજબૂત બેટિંગ લાઇનઅપ, આંદ્રે રસલ અને રિંકુ સિંહની ફિનિશિંગની ભૂમિકા, આંદ્રે રસલ અને વેંકટેશ અય્યરની ઓલરાઉન્ડર ક્ષમતા, વરુણ ચક્રવર્તીની મિસ્ટ્રી સ્પિન અને નારાયણની ચપળ બોલિંગથી વિરોધી ટીમને પડકાર, હર્ષિત રાણા અને વૈભવ અરોરા જેવા યુવા બોલરોનું સતત સારું પ્રદર્શન, એનરિક નોકિયા ઝડપી બોલિંગ થકી ટીમમાં ધાર આપે છે. મયંક માર્કંડે જેવા યુવા સ્પિનરને સમાવેશ ટીમ માટે વધુ ઊંડાણ આપે છે. જ્યારે ટીમમાં બિન અનુભવી બેટ્સમેનોનું અનિયમિત પ્રદર્શન, મિડલ ઓર્ડર પર વધતું દબાણ, રમનદીપ સિંહ જેવા ખેલાડીઓનું નબળું પ્રદર્શન, ડેથ ઓવરમાં બોલિંગ વેરિયન્ટના અભાવના કારણે ટીમમાં ચિંતાનો વિષય બની રહી છે. તો બીજી તરફ આરસીબીના કેપ્ટન તરીકે રજત પાટીદારની જવાબદારી. વિરાટ કોહલી થકી આરસીબીની બેટિંગ ઘાતક બને છે. ફિલ સોલ્ટ અને દેવદત્ત પાટિકરનું મજબૂત બેટિંગ લાઇનઅપ, સોલ્ટની સમગ્ર સિઝનમાં આક્રમક શરૂઆત, ભુવનેશ્વર કુમારનો અનુભવ અને હેઝલવુડની બોલિંગમાં ચોકસાઈ, સતત મેચ જીતવાના કારણે ટીમમાં આત્મવિશ્વાસનો વધારો. સુયશ શર્મા અને કુણેલ પાંડ્યાના હોવા છતાં સ્પિન વિભાગમાં ટીમની નબળાઈ દેખાઈ રહી છે. મધ્યમ ઓવરોમાં રન રોકવામાં મુશ્કેલી પડી રહી છે. હોમ ગ્રાઉન્ડ પર ખેલાડીઓનું નબળું પ્રદર્શન ટીમ માટે ચિંતા બની રહી છે. ચિન્નાસ્વામી સ્ટેડિયમ બેટ્સમેનો માટે સ્વર્ગ સમાન ગણવામાં આવે છે, કારણ કે અહીંની નાની બાઉન્ડ્રી અને ઝડપી આઉટફિલ્ડમાં ઉચ્ચ સ્કોરીય મેચ થવાની સંભાવના છે. આ મેદાન પર અત્યાર સુધીમાં અઠ્ઠાણું આઈપીએલ મેચ રમાઈ છે, જેમાંથી પ્રથમ બેટિંગ કરનારી ટીમ બેતાલીસ જ્યારે ચેઝ કરનારી ટીમ ચોપન મેચ જીતી છે, જ્યારે બે મેચો અનિર્ણાયક રહી હતી. આ પીચ પર અનુમાનિત સ્કોર એકસો સિત્તેરથી એંસી રહેવાની સંભાવના છે. આ પીચના આંકડા દર્શાવે છે કે ચિન્નાસ્વામીમાં લક્ષ્યનો પીછો કરવો વધુ સરળ રહે છે, જેને કારણે ટોસ પણ એક મહત્વની ભૂમિકા ભજવે છે. ટોસ જીતનારી ટીમ પ્રથમ બોલિંગ કરવાનું પસંદ કરે છે. ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં કેકેઆર અને આરસીબી વચ્ચેની ટક્કર હંમેશા રોમાંચક રહી છે. આ મેદાન પર બંને ટીમો વચ્ચે અત્યાર સુધીમાં સત્તર મેચ રમાઈ છે, જેમાંથી કેકેઆરે દસ જ્યારે આરસીબીએ સાત મેચ જીતી છે. આ આંકડા દર્શાવે છે કે કેકેઆરનું આ મેદાન પર થોડું વધારે વર્ચસ્વ રહ્યું છે. આઈપીએલના ઇતિહાસમાં કેકેઆર અને આરસીબી વચ્ચે કુલ તેત્રીસ મેચ રમાઈ છે, જેમાંથી કેકેઆર ઓગણીસ મેચ જીતી છે જ્યારે આરસીબી માત્ર ચૌદ મેચ જીતી છે. કેકેઆરનો રેકોર્ડ આરસીબી સામે થોડો સારો રહ્યો છે, પરંતુ આરસીબીએ તાજેતરની કેટલીક મેચો જીતી આક્રમક પ્રદર્શનથી આંકડાઓને સંતુલિત કરવાનો પ્રયાસ કર્યો છે. આજની મેચમાં કેકેઆર અને આરસીબી બંને ટીમોને જીતવાની સમાન તકો છે. આરસીબીનો હોમ ગ્રાઉન્ડ એડવાન્ટેજ અને વિરાટ કોહલીનું ફોર્મ તેમને થોડા આગળ રાખે છે, પરંતુ કેકેઆરની સ્પિન બોલિંગ અને વિસ્ફોટક બેટિંગ તેમને ખતરનાક બનાવે છે. ચિન્નાસ્વામીની પીચને જોતા આ મેચ ઉચ્ચ સ્કોરીય અને રોમાંચક બનવાની શક્યતા છે. જો કેકેઆરના સ્પિનર્સ આરસીબીના ટોપ ઓર્ડરને રોકવામાં સફળ થશે તો આ મેચમાં વર્ચસ્વ જમાવી શકે છે, જ્યારે બીજી તરફ આરસીબીના ઝડપી બોલર શરૂઆતમાં વિકેટ લઈ શકશે તો તેઓ કેકેઆરની બેટિંગને દબાણમાં મૂકી શકે છે. ત્યારે આજની મેચમાં બેંગ્લોર છે એ પોતાનું સ્થાન બનાવી રાખવા માટે, જ્યારે કોલકાતા છે પોઈન્ટ ટેબલમાં સ્થાન જાળવવાના ઈરાદે મેદાને ઉતરશે.